સૌથી પહેલાં મહેશભાઈ વસાવા પાસે હું આવીશ. શા માટે આ યોજનાનો વિરોધ થઈ રહ્યો છે? આદિવાસીઓ શા માટે રોષે ભરાયા છે, રસ્તા પર ઉતરી રહ્યા છે, રેલીઓ કાઢી રહ્યા છે? સરકાર પાસે એમની માંગણી શું છે મહેશભાઈ?
આ પાર તાપી નર્મદા લિંક ચેનલ યોજના એ આવવાથી આદિવાસીઓની જમીનો લૂંટાઈ જાય છે અને એની જમીનો, ફળદ્રુપ જમીનો, એના વન વગડાઓ, એનું બધું જ મસાનો વસાનો જે કંઈ એના વિસ્તારમાં આવતું હોય, જો આ જમીનો સંપાદન થાય તો નુકસાન થાય. ને બીજું કે આ બધા જે યોજનાઓ આવે એના કારણે જે વિસ્થાપન થાય, વિસ્થાપન થવાથી જે ભારતીય બંધારણની કલમ બસો ચુમ્માલીસ હેઠળ આવતી પાંચમી અનુસૂચિના વિસ્તારમાંથી વિસ્થાપન થઈને બહાર જવાથી એના જે મૂળભૂત અધિકારો જે પ્રાપ્ત કરવાના હોય, એને જે અનામત મળવાની હોય, એ તમામ બધું વસ્તુઓ જે મૂળભૂત અધિકારો છે એના લૂંટાઈ જાય. કેમ કે બહાર જાય, અહીંયાથી વિસ્થાપન થાય પાંચમી અનુસૂચિના વિસ્તારમાંથી અને કોઈ પાંચમી અનુસૂચિના વિસ્તારની બહાર જે આદિવાસીઓને જવું પડે તો ત્યાં પાંચમી અનુસૂચિના જે અધિકારો છે, પેસા એક્ટ છે, એને અનામતના જે લાભો છે એ ના મળે. એના કારણે આ આદિવાસી સમાજ આનો વિરોધ કરી રહ્યો છે અને એમનું કહેવું છે કે આ યોજના રદ કરવામાં આવી છે. તો યોજના ગુજરાતની વિધાનસભામાં રદ કરવામાં આવી ઠીક છે, બાબત રદ કરી હોય તો સારી વાત છે, પણ મને લાગે છે કે ત્યાં સુધી આ યોજના ભારત દેશની સંસદની અંદર એ યોજના ઘડાઈ ઘડાઈ હતી, તો એ યોજના સંસદની અંદર જ રદ થવી જોઈએ એવી આદિવાસી સમાજની માંગણી છે. કે આદિવાસી સમાજના મૂળભૂત અધિકારો લૂંટાઈ જાય, એને ઘણી બધી તકલીફો પડે, વિસ્તાર છોડવા પડે, એવી બધી બાબતોને લઈને આદિવાસી સમાજ રોષે ભરાયો છે, વિરોધ કરી રહ્યો છે. ને એમ પણ આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, દેશના જે શિક્ષિત યુવાનોની જે નોકરીઓ લૂંટી રહી છે કાયમી પેન્શનેબલ, એ જ રીતે આદિવાસીઓના હક અધિકાર લૂંટવાની યોજના ઘડાઈ રહી ઘડી રહી છે. આ તમે જો આ કેવડિયાની અંદર જે ડેમ બાંધ્યો સરદાર સરોવર, એ સરદાર સરોવર ડેમ બાંધવાથી અમારા આદિવાસીઓના ખેતરો, ઘરો, વિધિ કરવાના જે જગાઓ એ પણ લૂંટી લેવામાં આવી. આમાં તો કેટલા બધા ડેમો જોઈન્ટ કરવામાં છે, જોડાઈ રહ્યા છે. સરદાર સરોવર છે, કેલવાન ડેમ છે, દેવદાર ડેમ છે, ચિક્કાર ડેમ છે, ચાસમદેવ ડેમ છે, પાલમ પાલખે ડેમ છે, મોહન કૌશલ ડેમ છે. આવા બધા કેટલા ડેમોને જોડીને આદિવાસી વિસ્તારનું પાણી લૂંટી જવાની, ડેમનું પાણી તો ઠીક છે, પાણી લૂંટવાનું, આ તો જમીનો અને અમારા અધિકારો લૂંટવાની વાત છે. એટલે અમારો આદિવાસી સમાજ આજે રોષે ભરાયો છે ને આ ચલવી લેવામાં નહીં આવે. અને જો એમને રદ કર્યું હોય તો, એક મિનિટ, એમણે રદ કર્યું હોય તો આ જે આદિવાસી વિસ્તારની જે ગ્રામ પંચાયતો છે, ગ્રામ સભાઓ છે, ત્યાં એની જાહેરાત કેમ નથી કરી?
મહેશભાઈ,
એવું મારું કહેવું છે.
મહેશભાઈ, હું જે સમજ્યો છું એ પ્રમાણે આપનું કહેવાનો અર્થ એ થાય છે કે આદિવાસી વિસ્તારમાં જે પણ યોજનાઓ આવે છે એ યોજનાઓથી સૌથી વધુ વંચિત આદિવાસી સમાજ રહે છે, સૌથી વધુ અન્યાય આદિવાસી સમાજને થાય છે. માટે એમના જે રોજી રોજગાર અને એમના જે પોતાનો કાયમી જમીનો, જે વસવાટ છે, ફળદ્રુપ જમીનો છે, પોતાના ઘરો છે, એ બધું આ બધી યોજનાઓમાં તણાઈ જાય છે, માટે વિરોધ કરી રહ્યા છે. આ આ વાત આપનો શું છે, એ વાત સાચી?
એ વાત તો સાચી જ છે, કેમ કે આ નર્મદા ડેમ બન્યો, કચ્છ ભુજ સુધી, રાજસ્થાન સુધી પાણી જાય અને એના વિસ્તારો કોરા કચ્છ, એટલે પાણી લેવા જાય તો એ પોલીસને આગળ કરીને એના આદિવાસીઓને હેરાન કરવામાં આવે. એટલે આ જે પણ કંઈક હોય, આ તો ઠીક છે, ડેમ તૂટે નહીં, ઠીક છે, પણ તૂટે તો તણાવનો વાળો બી આદિવાસીને આવે અને લાભ લે બીજા લોકો. એટલે આ જે તમે કહી રહ્યા છો એ વાત બિલકુલ સાચી છે કે જે પણ કઈ અમારે તકલીફો અમારે વેચવાની, લાભ બીજાને આપવાનું, બોમ્બે સુધી પાણી જાય, આદિવાસીઓની જમીનો લૂંટાય, તો એ કઈ રીતે સહન કરી શકે આદિવાસી સમાજ?